મહાબોધી મહાવિહાર મુક્તિ આંદોલનના સમર્થનમાં શાસ્ત્રી મેદાન ખાતે ધમ્મસભા યોજાશે. ભારતીય બૌદ્ધ મહાસભા, સમતા સૈનિક દળ અને સમસ્ત બૌદ્ધ સમુદાય દ્વારા રવિવારે ધમ્મસભા યોજાશે. સાથે જ બપોરે બહુમાળી ભવનથી ધમ્મ પદયાત્રા પણ યોજાશે. ત્યારે અબતક મીડિયાની મુલાકાતે આવેલા આયોજકોએ વધુ વિગત આપી હતી.
નમો બુદ્ધાય. હું ભીખુ પથિક શ્રેષ્ઠી. ત્રીસ નવેમ્બરના રોજ રાજકોટ મુકામે ભારતીય બૌદ્ધ મહાસભા, સમતા સૈનિક દળ અને ગુજરાત ભિક્ષુ સંઘ આયોજિત ભવ્ય ધમ્મપદ યાત્રા અને ધમ્મસભાનું આયોજન કરવામાં આવ્યું છે. દોઢ વાગે ધમ્મપદ રેલી નીકળશે. આ રેલીના મુખ્ય અતિથિ ડૉક્ટર ભીમરાવ આંબેડકરના પૌત્ર હાજર રહેશે અને ધમ્મસભાની અંદર ભંતે વિનાચાર્ય મહાબોધિ મુક્તિ આંદોલનના જે સમર્થક છે તે અને પધારશે અમારા ગુરુવર ભંતેજી મહાથેરો જ્ઞાન જ્યોતિ અને ગુજરાતના અંદાજિત પાંચેક હજાર લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. સમગ્ર ગુજરાતને અમારે આ કાર્યક્રમનું આહવાન છે અને સમગ્ર ગુજરાતની અંદર અમે એનો પ્રચાર પ્રસાર કરેલો છે.